દસાડા કર્મચારી પર હુમલો. પાટડી ખાતે સરકારી યોજનાના આધાર કાર્ડ ઓપરેટર ઉપર અજાણ્યા શખ્સ દ્વારા હિચકારી હુમલો, ઓપરેશન થયો ઈજાગ્રસ્ત. લેપટોપ સહિત અન્ય સામગ્રીને નુકસાન પહોંચાડી તીક્ષ્ણ હથિયાર વડે ઓપરેટર પર હુમલો કરાયો છે. તાલુકા પંચાયતના જવાબદાર અધિકારી ટીડીઓનો સંપર્ક કરતા તેઓ મિટિંગમાં હોય મેસેજ છોડી જવાબદારીમાંથી છટકી ગયા હતા. સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકાના પાટડી તાલુકા પંચાયતમાં આધાર કાર્ડની કામગીરી કરી રહેલા ઓપરેટર પર અજાણ્યા અરજદારે તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી લેપટોપ સહિતના સાધનોને નુકસાન પહોંચાડ્યું. Story report by Minaz Malik. Shri Anant ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્ત્રાપુર તળાવ પાસે, અમદાવાદ. શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number nine eight two five two two five zero three eight. Shri Anant ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.